Dholavira એ ગુજરાતના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટ વિસ્તારમાં આવેલું સિંધુ ખીણની સંસ્કૃતિ એટલે કે હડપ્પન સભ્યતાનું એક ખૂબ જ મહત્ત્વનું અને પ્રાચીન સ્થળ છે. ધોળાવીરા કચ્છ જિલ્લો, ભચાઉ તાલુકો, ખદીરબેટમાં ટાપુ જેવો વિસ્તાર આવેલો છે, જે સિંધુ ખીણની સંસ્કૃતિના છ મોટા મહાનગરોમાંનું એક ગણાય છે. ધોળાવીરાની શોધ 1967-68ના અરસામાં ભારતીય પુરાતત્વવિદ જગતપતિ જોશી દ્વારા તેમની મુલાકાત લેવામાં આવી અને ત્યારે સૌપ્રથમ માહિતી જાહેર થઈ. ત્યારબાદ આર.એસ. બિષ્ટ દ્વારા વ્યવસ્થિત ખોદકામ કરવામાં આવ્યું. યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ એટલે કે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં 27 જુલાઈ 2021ના રોજ ધોળાવીરાને જાહેર કરવામાં આવ્યું. તે ભારતની 40મી અને ગુજરાતની સિંધુ સંસ્કૃતિની પ્રથમ સાઇટ છે. ધોળાવીરાનું સ્થાનિક નામ કોટડો અથવા તો કોટડા ટીંબા તરીકે એટલે કે ટાપુ તરીકે પણ ઓળખાય છે. ધોળાવીરાની વિશેષતામાં તેનું નગર આયોજન છે. ધોળાવીરાનું નગર આયોજન ખૂબ જ અદ્ભુત અને સુવ્યવસ્થિત છે. તે મોહેન્જો-દડો અને હડપ્પાથી થોડું અલગ પડે છે, કારણ કે અહીં બાંધકામમાં કાચી પાકી ઈંટોને બદલે મોટાભાગે ચોરસ, લંબચોરસ પથ્થરોનો ઉપયોગ થયો છે. ધોળાવીરાની નગર રચના ત્રિસ્તરીય નગર રચના છે. નગર મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. પહેલો ભાગ એટલે કે દુર્ગ, શાસક અધિકારીઓનો રાજમહેલ, જે ઊંચાઈવાળી જગ્યા ઉપર મજબૂત કિલ્લાબંધી સાથે હતો. બીજો ભાગ એટલે કે મધ્યનગર, જે અન્ય અધિકારીઓ અને ધનિક લોકોના આવાસ હતા. અને ત્રીજો ભાગ એટલે નીચલું નગર, જે સામાન્ય નગરજનો. વિશ્વની સૌથી મોટી અને અજોડ વિશેષતા છે. વિશ્વની સૌથી પહેલી અને સુઆયોજિત જળ સંરક્ષણ પ્રણાલી છે. અહીં પાણીના મોટા જળાશયો એટલે કે રિઝર્વિયર્સ અને પાણીની નાળીઓ પણ મળી આવી છે, જે રણ પ્રદેશમાં હોવા છતાં પણ સમૃદ્ધ નગરનું નિર્માણ દર્શાવે છે. ધોળાવીરાના ખોદકામ દરમિયાન માટીકામ એટલે કે ટેરાકોટા, માળા, સોના તાંબાના આભૂષણો, મણકા, તાંબુ ગાળવાની ભઠ્ઠીઓ, મોતી બનાવવાનું કારખાનું વગેરેના અવશેષો મળી આવ્યા છે, જે વેપાર અને વાણિજ્ય અને કારીગરીના પુરાવા આપે છે.
ધોળાવીરા સિંધુ ખીણની સભ્યતાનું એક અત્યંત અનોખું અને સમૃદ્ધ કેન્દ્ર હતું. તેની કેટલીક રસપ્રદ વિગતો જણાવું. નગરનું કદ. ધોળાવીરાનો વિસ્તાર, આ પ્રાચીન નગર લગભગ 100થી 120 એકર એટલે કે 47 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો હતો. નગરની વસ્તી, પુરાતત્વવિદોના અનુમાન મુજબ આશરે 50,000 જેટલા લોકો આ મહાનગરમાં રહેતા હતા. મળી આવેલા હાડકાં અને અન્ય ચીજવસ્તુઓ ઉપરથી જણાય છે કે નગરના લોકો ખૂબ જ સુખી અને સમૃદ્ધ હતા. તેઓ શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના હતા. મકાનની રચના. નગરના ચોરસ આકારના મકાનો એક હારમાં અને કાટખૂણા ગોઠવાયેલા છે, જે વાસ્તુશાસ્ત્રના સંપૂર્ણ જ્ઞાનનો પુરાવો આપે છે. ધોળાવીરા અન્ય હડપ્પન નગરોથી ડિફરન્ટ છે. ધોળાવીરામાં બાંધકામ સામગ્રી ચોરસ અને લંબચોરસ પથ્થરોથી બનેલી છે, જ્યારે અન્ય નગરોમાં કાચી પાકી ઈંટોનો વધુ ઉપયોગ હતો. ધોળાવીરા ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: દુર્ગ, મધ્યનગર, નીચલું નગર. જ્યારે મોટાભાગના હડપ્પન નગરો બે ભાગમાં વહેંચાયેલા હતા. ધોળાવીરાના ઉત્ખનનમાંથી કેટલાક અનોખા પુરાવા મળ્યા છે, કે જેમ કે વિશ્વનું સૌથી જૂનું સ્ટેડિયમ. ધોળાવીરામાં એક વિશાળ સ્ટેડિયમ મળી આવ્યું છે, જ્યાં લોકો એકઠા થઈ શકતા હતા અથવા જાહેર કાર્યક્રમો થતા હશે. ધોળાવીરામાં વિકસિત ગટર વ્યવસ્થા હતી. નાહવા માટે અને સ્નાનાગાર સહિત પાણી અને ગટરનું ઉત્કૃષ્ટ વ્યવસ્થાપન અહીં જોવા મળે છે. ઈસવીસન પૂર્વે 2000ની આસપાસ આ શહેર એક ધીકતું બંદર હશે, જે ઓમાન અને મેસોપોટેમિયા જેવા દૂરના પ્રદેશો સાથે વેપાર કરતું હશે. મળી આવેલા આયાતી વાસણો આંતરિક તેમજ બાહ્ય વેપારના સંબંધો ધોળાવીરા એક બંદર હોવાનું સૂચવે છે. ધોળાવીરામાં મૃત્યુ પછીના અંતિમ સંસ્કારની વિવિધ રીતો જોવા મળે છે. કોઈ કોઈ અગ્નિ સંસ્કાર કરતા તો કોઈ કબરમાં દાટતા અને કબરમાં અસ્થિઓ સાથે વસ્તુઓ પણ રાખતા. ધોળાવીરાના નામ અને નામ પાછળ પણ ઇતિહાસ જોવા મળે છે. ધોળાવીરાનો અર્થ છે કે સફેદ કૂવો. માનવામાં આવે છે કે અહીંના ગામના તળાવ પાસે સફેદ ટેકરાની આસપાસ કુદરતી પાણીના વીરડાઓ એટલે કે કૂવાઓ રહેતા હતા, જેથી આ નામ પડ્યું. પુરાતત્વોના માનવા પ્રમાણે પૂર્વે 1800 આસપાસ, ઈસવીસન પૂર્વે 1800ની આસપાસ આ નગરનો વિનાશ થયો હશે, જેનું કારણ મહાભયાનક ધરતીકંપ અથવા સતત પડતો દુષ્કાળ હોઈ શકે. કાર્બન ડેટિંગ ટેકનોલોજીના આધારે આ નગર 7 વખત વસ્યું અને 7 વખત લુપ્ત થયું હોય તેવું જણાય છે. ધોળાવીરા ખરેખર પ્રાચીન અને અદ્યતન સિવિલ એન્જિનિયરિંગનો અદ્ભુત નમૂનો છે.
ધોળાવીરામાં એક આર્કિયોલોજિકલ મ્યુઝિયમ પણ છે અને આ આર્કિયોલોજિકલ મ્યુઝિયમનું મુખ્ય આકર્ષણ ધોળાવીરાના ઉત્ખનન દરમિયાન મળી આવેલા અવશેષો અને કલાકૃતિઓનો સંગ્રહ છે, જે પ્રવાસીઓને સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે માહિતી આપે છે. પ્રદર્શિત વસ્તુઓ એટલે કે અવશેષોમાં હડપ્પન કલાકૃતિઓ, મહોરો એટલે કે સીલ, સીલિંગ્સ, ચારકોલ કરેલા પ્રાણીઓના પાંસળીના હાડકા ઉપર બનાવેલો ગ્રેજ્યુએટેડ સ્કેલ એટલે કે માપપટ્ટી, જે તેમની અદ્યતન ટેકનોલોજી દર્શાવે છે. અર્ધ કિંમતી પથ્થરો એટલે કે કાર્નેલિયન, અગેટ અને શંખમાંથી બનેલા મણકાઓ, જે અહીં ચાલતી મણકા બનાવવાની વર્કશોપનો પુરાવો આપે છે. પથ્થરના મલર, વાટવા માટેના પથ્થર, તાંબાના ઓજારો, માછલી પકડવાના હૂક અને ભઠ્ઠીઓના અવશેષો પણ મળી આવે છે. ધોળાવીરામાં નકશા અને ફોટોગ્રાફ્સ પણ રાખવામાં આવ્યા છે, જેથી લોકોને ધોળાવીરાના ઇતિહાસ વિશે માહિતી મળતી રહે. ધોળાવીરામાં વિઝિટ કરવા માટે ભારતીય અને વિદેશી મુલાકાતીઓ માટે સામાન્ય રીતે 5 રૂપિયા જેટલી નજીવી ફી રાખવામાં આવી છે. આ આખું મ્યુઝિયમ એસી છે. ધોળાવીરાની આ ઐતિહાસિક સાઇટની મુલાકાત લેવા પહેલાં મ્યુઝિયમની મુલાકાત જો લઈએ તો આપણને ખોદકામમાંથી મળેલી વસ્તુઓ અને સ્થાપત્યને સારી રીતે સમજી શકાય છે. મ્યુઝિયમની નજીકમાં જ આ ધોળાવીરાની આર્કિયોલોજિકલ સાઇટ છે અને હાલમાં ધોળાવીરામાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મ્યુઝિયમ બની રહ્યું છે, જે ભવિષ્યમાં પ્રદર્શન માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકે એમ છે. ધોળાવીરાની આ સાઇટ કચ્છ આવનારા પ્રવાસીઓએ જરૂરથી મુલાકાત લેવી.